મને બાપુ યાદી આપતા હતા, સંત પુરુષ છે આપણા બધા, મહાપુરુષ છે. સતી લોયણ ને લાખાજી એક ગુરુદ્રોહ, બધું જીવનમાં બધું કરવું પણ ગુરુદ્રોહ ન કરવો. છેલ્લે એમનો ઉદ્ધાર થયો છે. સતી લોયણ મળ્યા એટલે સતી લોયણ મળી ગયા અમને, નકર ગુરુદ્રોહનો કોઈ ઉદ્ધાર નથી વાલા. હરિની ભૂલ કરીને ભગવાનની ભૂલ કરીને તો માફ કરી દઈએ, પણ આ ગુરુદ્રોહ તો એક કર્મ બની ગયું કહેવાય, એને ભોગવવું પડે પછી. પણ સતી લોયણ જેવા એમને ગુરુ મહારાજ મળી ગયા. ગુરુદ્રોહ એમ કરેલો, આમાં એક જિજ્ઞાસા જાગે આપણને, બહુ માન વધે ને બહુ કીર્તિ વધે ને એટલે કોટો ફૂટે. એમાં ઉગમસિંહ બાપુ અને સેલણસિંહ બાપુ આટકોટની નગરની સીમમાં કોઈ સાધુથી ઉતરાય નહીં. આવો તો વૈડ્યા હતા, એ સાધુ નહીં, કોઈ ભજનવાળા નહીં, લાખાજી આવા તો અટારા હતા પોતે. એમાં એ જ નગરમાં સતી લોયણ, હવે એમના ગુરુ મહારાજ સેલણસિંહ બાપુ, મોરબી સેલણસિંહ બાપુ. હવે ગુરુની ઘણી પધરામણી કરી પણ રાજાને અઠારા એટલે આવવા દે નહીં. પણ આમાં ગુરુ મહારાજ એવા હતા સેલણસિંહ બાપુ, એ કે ન્યા ન ઉતરવા દો તો કાંઈ નહીં, પણ બીજા નગરની સીમમાં પડાવ નાખી, ન્યા તમે આવજો. હામો પડાવ નાખ્યો સેલણસિંહ બાપુ. જો ભક્ત મંડળ આખું નિજાર પંથી બધા આવ્યો, સેલણસિંહ બાપુ, ઉગમસિંહ બાપુ, ખીમડો કોટવાર ને હામો પડાવ નાખ્યો. અને સતી લોયણ રાતના પાણી ભરવાના બહાને નીકળી જાય છે. ધીમે ધીમે લાખાજીને ખબર પડી કે રાત્રિના કોઈ આ લોહારની દીકરી પાણી ભરવા જાય છે, રાત્રિની કેમ? એક દી પીછો કરે છે તો જ્યાં સંતોનો પડાવ પીડ્યો હતો, મહાપુરુષો બધા બેઠા હતા, ત્યાં સતી લોયણ બેડું હેઠું ઉતારી અને સંતોને મળવા, ગુરુ મહારાજને મળવા જાય છે. લાખાજી જોઈ ગયા આમ, પણ એમને થોડી લાલસા હતી, સતી લોયણને પામવાની લાલસા. પડાવ જોયો અને સતી લોયણને રોકે છે, તમે ક્યાં જાઓ છો? કે ક્યાંય નહીં, પાણી ભરવા જાઓ છો. કે નહીં, સત્ય બોલો. તો મહાપુરુષો હતા, કીધું કે હું મારા ગુરુ મહારાજને મળવા જાઉં છું. પણ કપટ હતું ને વાલા હૃદયમાં. મહેલમાં જઈને એમના રાણી હતા, એમને કીધું કે આપણા ઓલું મંડળ આવ્યું છે ને એને તેડાવવું છે અહીંયા. કોઈ દીની ને આજે એમ અચરજ લાગે ને, એમ કોઈ દી પગનો માંડવા દેતા ને પછી આખું મંડળ તેડાવે સંતોનું, એ એક અચરજ કહેવાય ને.
એ માટે સતી લોયણ આવે એમ કહેવાનો મતલબ એમ હતો. એમના રાણીને કીધું કે તમે એક કામ કરો, આ સંતોને આમંત્રણ દઈ આવો, આપણા મહેલમાં બધા આવે અને અહીંયા ભજન ભાવ કરે. સુરજા રાણી હતા કે તમે સાચું બોલો છો કે આ સાધુ હતા? કે હા, સંતો આવે તો લોયણ ભેગા આવે ને એમ. અને સેલણસિંહ બાવાને આમંત્રણ આપ્યું કે બાપા લાખાના મહેલમાં તમારે ભજન કરવા પધારવાનું છે. આ તો મહાપુરુષો હતા, ઓળખી ગયા, કોઈ વાંધો નહીં, પણ હવે જવા નથી દેવા એમ, ભલે આવી ગયા, આમાં બિગડે સો બન જાવે, સમજ કર બિગડે સો બન જાવે. એક એકના ઇતિહાસ તમે તપાસો ને તો એમાં એવા બધા મહાપુરુષો અડાભીડ પુરુષો હતા, પણ જ્યાંથી જેને સમજણ આવી છે પાછા વળ્યા છે, ત્યાંથી કોઈ એક ડગલું પાછું વેટ્યા નથી. એ વીરવર પુરુષો એમ કહેવાય છે. મેલમાં આવ્યા ને એ વેળાનું ભજન બિપિનભાઈ આપણે બધા બોલી છે. સંતને વધાવે રાણી સુરજા, હૈયે હરખનો માય, સંતો પધાર્યા રંગ મહેલમાં. ઈ વેળાનું ભજન છે. પછી ધીમે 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 ભક્તિનો ઢોંગ કર્યો કેવો કે હું પણ ભગત છું. પછી આવ્યા બાબા ઉગમસિંહના ચરણે આવ્યા. બાબા ઉગમસિંહ એટલા નજીક લીધા, એટલા નજીક લીધા કે લાખા હવે તો તું કરી બરાબર, એટલો ભાર મૂકી દીધો માથે. અને પછી કોટો ફૂટ્યો. પણ સતી લોયણની જે લાલસા હતી પૂરી ન થાય કોઈ સમયે. ગુરુ મહારાજ ભેગા ને ભેગા, મંડળ ભેગું જ આખું, સલણસિંહ બાપુ ભેગા, ખીમડો કોટવાર ભેગા. એમાં એક સમય મોરબીનગરનું વાયક આવ્યું અને સતી લોયણ અને બધા મહાપુરુષો હાલતા થયા. ત્યાંથી ઉગમસિંહ બાબા મઢીએ બેઠા છે અને લાખાજી રોકાણા, હું બાપુને લઈને આવું છું. પાછળથી એવી ઘટના ઘટી વાલા, એવા સંગાથી જૂના સંગાથી મળ્યા કે લાખા અહીંયા ક્યાં કોઈ હવે છે અત્યારે, સાચી નડતર તો બાપુની જ છે ને. બાપુને કુવામાં પધરાવ્યા, માથે માટી વારી દીધી, એકલા ગયા ત્યાં. અહીંયા ગતમંડળ બધું જામીયો રચાણો હતો, વાટ જોયો કેમ હજી બાબા ઉગમસિંહ કેમ નો આવ્યા, ગાદીપતિ હતા. તા લાખાજી આવ્યા, કીધું કે લાખાજી ગુરુ મહારાજ ક્યાં છે? કે ગુરુ મહારાજ મને કાશીનું કહીને ગયા છે. આટલું કપટ કર્યું, મને કાશીનું કહીને ગયા, મને ગાદીએ બેહવાનું મને કીધું છે. બધાને ખબર કે લાખાને બાપુએ નજીક બહુ લીધેલો છે, એટલે કદાચ બાપુએ કીધું લાખાને ગાદીએ બેહવાનું. ગતમંડળ બધું માની ગયો, કોઈ વાંધો નહીં લાખાજી, પણ બાપુ મૂકીને જાય નહીં આપણને. તમે કયો છો બધી લોયણને વિશ્વાસ ન આવે, ભરોસો ન આવે, આમાં કઈ કપટ છે, કઈ દગો છે આમાં. કે નહીં નહીં નહીં, મને બાપુ કહીને ગયા છે, કાશી ગયા છે.
ખાલી વાલા ગાદી માથે આસન કર્યું અને રક્તપિત્ત રોવે રોવે કોઢ નીકળ્યો વાલા, અગ્નિ ઉપડી અંદરથી. ગાદી માથે બેહાય થોડું એમ વાલા, જોડીએ નાખી લાવ્યા. પછી ક્યાં આટકોટો પલંગ માથે નાખ્યા લાખાને. પછી તો દીપાય દી દીપાય દી પીડા વધવામાં જ વધવામાં જ. હે સતી, જેને રાણી બનાવવા હતા એ પછી એને બોધ કરવા માંડ્યા, એ લાખા. પછી એના ગુરુ બની ગયા. જેને જે લાલસા હતી કે મારે એને રાણી બનાવવા છે, એ લાલસા મટી ગઈ ને પછી કે આ તો મારી માં છે, આ તો મારો ગુરુ છે. 12 વર્ષ બોધ કર્યો વાલા. એ વાણી અમારે બાપુને ખંભળાઈ હતી. ત્યારબાદ બીજી વાણી આપણે. અને મારા ડાયાભાઈ જૂની વાણીના તો બહુ પ્યાસી હતા, બહુ પ્રેમી હતા. કે છે સતી લોયણ, હે રે લાખા હરીને એ ગુરુ રે, તમે એ સ્વરૂપ એને જાણો. લાખા એક રૂપ એને જાણો, એમાં જુદાપણું ન આમ રે આ લાખા હજી રે લાખા એ ગુરુમાં એ હરીને હરીમાં ગુરુ છે, એ ગુરુ છે. એમ એક જાણી પરસ લાખા એ લાખા હાજી રે લાખા હરીને ગુરુ તમે એક રૂપ એને જા એ જા હાલો જા.
અજીરે લાખા, ઓજી રે લાખા, એ તમે ગુરુજીના વિશે એ કોઈ દી અભાવો ન વદાવો.
અને એ જ છે સમજણ લાખા
મોટી
એજી મોટી રે. ઓજી રે લાખા એ જ્યાં રે લગી રે એ ગુરુમાં વરણ ભેદ તમે ભાળો, ત્યાં લગી વાતું બધી હાવ ખોટી ખોટી. ઓજીને લાખા ઓ રે લાખા એ જી ગુરુને સંત એ તમે એક રૂપ અમે જાણો, એ જાણો જા.
એ જીરે લાખાજી ગુરુને ગોવિંદ લાખા નથી કાંઈ જુદા, હે જુદા. એવો ભરોસો ઉરમાં એ તમે લાખા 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 મૂળ રે વચનના એ તમે ભાવને અધિકાર અધિકારે એને ભજીએ દિલડે દિલ ચોખે લાખાજી જને ભજીએ દિલ ચોખે લાખા લાખાજી આ લાખા લાખા હરીને ગુરુ તમે એક રૂપ જોને જા જા.
જીરે લાખા જી જી એ ઓ જી રે લાખા એ ગુરુના ચરણમાં એ સે વિશ્વાસી, ઈ તો રહેણી અને કરણી ના હોય. લાખા ખાસા
લાખાજી રાણી કરણીના રાણી કરણીના ખાસ.
ઓ ધીરે લાખા એવા સેલણ સીના ચેલી એ સતી લોયણ આવું જોને બોલ્યા. ઈ તો પછી કદીએ પડે નહીં. એ લાખા પાછા પાછા અરે લાખા ઓ જીરે લાખા, ઓ જીરે લાખા, ઓ જીરે લાખા, તમે હરિ ગુરુ સંત અને એક રૂપ તમે જાણો.
એ જીવન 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 રે જારા રે ભાઈ, એ વર્ષ મીરા હરનુરા રે, એ જીવની જ્યોતિ દીવાન જાણ હલે, એ જીવન વર્ષે જામી રાસ એનું રે જીવન રે જીવન રે જારા રે ભાઈ, આવા જીવન રે જીવન રે જારા રે.
જીવન જીવન રે ઓ જીવન એવા પાંચ રે તત્વને રે ત્રણ ગુણ અને પાંચ વીસ લેજો વિચારી, પાંચ વીસ લેજો એ લેજો વિચારી રે, એવા મંથન રે કરી લો જેના જીવનમાં. પછી તત્વને લેજો તારી જીવન જીવન જીવને રાખીએ જીવન, જીવને ક્યાં રાખીએ ક્યાં.
એ જીવન જી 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 ગંગા રે યમુના ને સરસ્વતી એવા ત્રિવેણીના ત્રિવેણીના રોજી ઘાટે રે સૂક્ષ્મણા સાધન જોને રે સાધીએ ભાઈ. એ ઓળગી રહીએ એ માટે જીવન રે
જીવન
જીવન રે જીવને રે ત્યાં
જીવન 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 યણી રે અગર પર એક સે હેરો રમતો રમા નિસદીન નિરખો જે નમા. જીવન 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 સદગુરુજી ઉભા સામા એ જી સામા રે જીવન જીવને ક્યાં રાખીએ, દીવા જીવને રાખીએ.
વાગે અનહદ
અનહદ
અનહદ અનહદ એ તુરા રે જીવન રે
જીવને
રાખીએ જીવન રે.
જીવન રે, જીવને જીવન રે, જીવને.